નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. હવે એક નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. તો ગઈકાલે બજેટ રજૂ કરવામાં આવ્યું. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને તેને જ લઈને જો વાત કરીએ તો શિક્ષકે માર્યું પણ નહીં અને ભણાવ્યું પણ નહીં. હવે 2047 સુધી થોભો અને રાહ જુઓ. રામના આશીર્વાદ સીતારમણનું જૈસે the budget જોવા મળ્યું. નાણાં ખાતે ઘટાડવા ખર્ચ ઉપર અંકુશ. 2024-25 માટે 11.11 લાખ કરોડના મૂડી ખર્ચ સાથેનું 47.66 લાખનું કરોડનું બજેટ પેશ કરવામાં આવ્યું. ચૂંટણી પહેલાના લેખાનુદાનમાં કરવેરામાં કોઈ ફેરફાર ના જોવા મળ્યો. તો પીએમ આવાસ ગ્રામ્યમાં 5 વર્ષમાં નવા 2 કરોડ મકાન, મધ્યમ વર્ગને સપનાના ઘર માટે નવી સ્કીમ આપવામાં આવશે. સંરક્ષણ ક્ષેત્રે વાત કરીએ, ખાનગી કંપનીઓને વધુ તક આપવામાં આવશે. વૈશ્વિક યુદ્ધોની વચ્ચે સંરક્ષણ ક્ષેત્રે સૌથી વધુ 6.21 લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે. Vadodara માં હરણીની બોટ દુર્ઘટનામાં કોર્પોરેશનની બેદરકારી અંગે પણ તપાસ કરવામાં આવશે. કેસને મજબૂત બનાવવા માટે પોલીસ દ્વારા મેજિસ્ટ્રેટ રૂબરૂ નિવેદનો પણ લેવામાં આવશે. તો એસઓજી અને ફૂડ ઇન્સ્પેક્ટરોની ટીમનું Vadodara માં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ખાણીપીણીની લારીઓ, દુકાનો અને ગલ્લા ઉપર સઘન ચેકિંગ કરવામાં આવ્યું. ખાસ કરીને જે સ્કૂલ કોલેજીસ છે તેની આસપાસ યુવાધન નાસ્તા પાણી માટે જતું હોય છે અને તેને જ લઈને તમામ જે ખાવા પીવાની જે લારીઓ છે તેની ઉપર એસઓજી અને જે ફૂડ ઇન્સ્પેક્ટર છે તેમના દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી, સેમ્પલો લેવામાં આવ્યા. તો વનકર્મીઓ ઉપર હુમલાના ગુનામાં 45 દિવસથી જેલમાં બંધ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો આખરે જામીન ઉપર છુટકારો. રાજપીપળા સબ જેલની બહાર સમર્થકો ઉમટી પડ્યા. બેરિકેડ તોડી અને ધારાસભ્યને વધાવ્યા. મોવી ખાતે રેલી કાઢવામાં આવી. Vadodara ની 17 વર્ષીય સમિધા શ્રીનગરથી સાયકલ ઉપર કન્યાકુમારી પહોંચી અને અંડર 18માં વિશ્વ રેકોર્ડ કરશે. તો I card ચેકિંગના અભાવે યુનિવર્સિટીની સિક્યુરિટી બેપરવાહ અને બેખબર જોવા મળી. આર્ટ્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓના બે જૂથોની વચ્ચે મારામારીથી દોડધામ મચી હતી. સેવાસીમાં 7 ભાગીદારોએ મકાનોની સ્કીમ બનાવી. બીજેપી કોર્પોરેટર અને તેના ભાઈ સહિત 3ની સાથે છેતરપિંડી. અમુક અતિથિગૃહમાં રિપેરિંગ કામ ચાલી રહ્યું છે, તો મ્યુનિસિપલ કોર્પોરેશનના 5 જર્જરિત અતિથિગૃહોના રિપેરિંગ માટે સૂચના આપવામાં આવી છે. સરકારી યુનિવર્સિટીઓમાં શિક્ષણ બચાવવા સરકાર જાગી છે. સરકારી યુનિવર્સિટીઓ માટે અભ્યાસક્રમમાં નવા મોડેલ સિલેબસ. અકોટા રોડ પર રહેતા વેપારી પાસેથી 82 લાખ પડાવનાર ત્રિપુટીને સાયબર સેલે ઝડપી પાડી છે. સોલાર રૂફટોપ કંપનીમાં રોકાણ કરનાર બિઝનેસમેન છેતરાયા. ગાંધીનગરના દંપતી 1.19 કરોડ પડાવી લીધા હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે.
તો વચગાળાના બજેટમાં કરદાતાને કાયમી રાહત. 25,000 સુધીની ટેક્સ નોટિસ રદ થતાં 1 કરોડ કરદાતાને ફાયદો થયો છે. બજેટ 2024 માટે નાણામંત્રીએ વાદળી રંગની સાડી પસંદ કરી. તેમાં જો વાત કરીએ તો લાલ ચમકથી ખાતા વહી અને સાડીના કોમ્બિનેશનને ધ્યાન ખેંચ્યું હતું. ટેકનોલોજી ફેકલ્ટીમાં આવતીકાલથી Vadodara માં 2 દિવસના મેક્સ ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ ક્ષેત્રના ઇનોવેશનને દર્શાવતા 60 રસપ્રદ પ્રોજેક્ટને પ્રદર્શિત કરવામાં આવશે. યુએસના વ્યાજદર ઘટાડામાં વિલંબના સંકેતે તેજીને બ્રેક. બજેટમાં પ્રોત્સાહક જોગવાઈઓ રજૂ થવા છતાં સેન્સેક્સ 107 પોઈન્ટ ઘટ્યો છે. સોના ચાંદીમાં ઘટાડો જોવા મળ્યો છે. બજેટમાં કસ્ટમ ડ્યુટી નહીં ઘટતા બજારમાં નારાજગી જોવા મળી. પેટીએમનો શેર 20% તૂટી અને ઓનલી સેલર બ્રોકિંગ હાઉસોને શેરને ડાઉનગ્રેડ કર્યો. તો વેરા મારફતની ઊંચી વસૂલીની ધારણામાં આવક અને વપરાશ વધવાના સંકેતો જોવા મળ્યા છે. રાજકોષીય ખાદ્યના નીચા અંદાજથી સોવેરિન રેટિંગ વધવાનો માર્ગ મોકળો થશે. તો 2025 માટે 50,000 કરોડનો ડિસઇન્વેસ્ટમેન્ટ લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યો છે. માણાવદર સેક્સટોર્શન કેસ, તરલ ભટ્ટની સામે શંકા દર્શાવતા ડીવાયએસપીને ફેર તપાસ. મોબાઈલમાં ફસાવી અને બ્લેકમેલિંગથી યુવકે આપઘાત કર્યો હતો. આવકવેરા કચેરીનું ગાંધીધામ મુન્દ્રામાં મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ગાંધીધામ અને મુન્દ્રાના કિરણ ગ્રુપ અને શ્રીરામ સોલ્ટ્સ પર આવકવેરા દ્વારા દરોડા પાડવામાં આવ્યા. સ્પોર્ટ્સમાં વાત કરી, રાહુલ અને જાડેજાના સ્થાને ટીમ ઇન્ડિયામાં સ્થાન મેળવવા કુલદીપ પાટીદાર ફેવરિટ. આજથી શરૂ થતી બીજી ટેસ્ટમાં ઇંગ્લેન્ડની સામે ભારત શ્રેણીમાં બરોબરી મેળવવા માટે ઉતરશે. સ્મિથની કેપ્ટન્સીમાં ઓસ્ટ્રેલિયાની ટીમ રમશે. સવારે 9થી મેચ. તો આજે મેલબોર્નમાં ઓસ્ટ્રેલિયા અને વિન્ડીઝ વચ્ચે શ્રેણીની પ્રથમ વનડે યોજાશે. ઐતિહાસિક રામ સેતુનું નગર આજે ખંડેર હાલતમાં જોવા મળ્યું. બોલિવૂડમાં વાત કરીએ, રિલેશનશિપ વિશે આડકતરી કબૂલાત. બધું કામ વિજયને પૂછી પૂછીને જ કરું છું, રશ્મિકા મંદાનાએ કહ્યું છે. તો ઘરમાં પાણીનું ગળતર, ઠેર ઠેર ફૂગ પણ લાગી ગઈ, જેને લઈને પ્રિયંકા ચોપરા છેતરાઈ ગઈ. 165 કરોડના ઘરનું બાંધકામ તકલાદી નીકળ્યું છે. ઉદ્યોગ જગતે બજેટ વિશેષમાં વાત કરીએ તો ઉદ્યોગ જગતને બજેટને આવકાર્યું છે. વિકસિત ભારતના મજબૂત પાયાની ગેરંટી આપતું બજેટ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. ડેરી ઉદ્યોગમાં ઉત્પાદકતા, ખાદ્ય તેલમાં આત્મનિર્ભરતા માટે ખાસ યોજના બનાવવામાં આવી છે.
Vadodara નું ઉદ્યોગ જગત નિરાશ. ઉદ્યોગ જગત માટે કેન્દ્રના વચગાળાના બજેટમાં કોઈપણ મહત્વની જાહેરાત ન કરાઈ. લાંબા ગાળે ઇકોનોમીને ફાયદો થાય તેવી યોજનાઓનો ઉલ્લેખ. નવી સરકાર જૂનમાં બજેટ રજૂ કરે ત્યારે ફાયદો થાય તેવી અપેક્ષાઓ જોવા મળી રહી છે. તો 5 વર્ષમાં 15 લાખ કરોડ ખર્ચવાની રૂપરેખા બનાવી હતી ને તે હવે આગળ વધશે. આજે Gujarat નું અંદાજપત્ર રજૂ થશે. 5 સ્તંભ હેઠળ વધુ રકમ ફાળવવામાં આવશે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ. દેશની વાત, વચગાળાના અંદાજપત્રમાં 2047ના વિકસિત ભારતનો રોડમેપ. પહેલા મતદાન અને પછી અનુદાન. રાજ્યના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે સરકાર 1.3 લાખ કરોડ રૂપિયાની લોન આપશે. તો 2 મિનિટમાં આપણે જોઈએ તો મેટ્રોનો ખર્ચ વધ્યો, પરંતુ સ્માર્ટ સિટી પ્રોજેક્ટનો ઘટ્યો છે. સફાઈ માટે કેન્દ્રીય બજેટ 2 ગણું જોવા મળ્યું. બજેટ ઘટાડ્યું પરંતુ રોકાણ વધશે. તો બજેટ 4% વધાર્યું, 6.21 લાખ કરોડ. રસ્તા માટે 12% વધુ ખર્ચ થશે. બજેટ ઘટ્યું, રોજગારીની વાત નહીં, રોજગારીની એક પણ આમાં વાત કરવામાં નથી આવી. તો ફેમની સમય મર્યાદા પણ ન વધારાઈ. ઉદ્યોગનું ફંડ 271% વધ્યું છે. ઇન્ફ્રા ખર્ચથી બજારને મજબૂતી મળશે. તો આધ્યાત્મ થકી પ્રવાસન પર ફોકસ, વાર્ષિક 30% સુધી વૃદ્ધિની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. વહીવટી તંત્રમાં મોટો ફેરફાર. 2008 બેચના 8 આઈએએસને પ્રમોશન સહિત 11 અધિકારીની બદલીના હુકમો જાહેર કરવામાં આવ્યા છે. ચૂંટણી પહેલા રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા સીએમઓના હાથમાં, પંકજ જોશી ગૃહ સચિવ. તો વારાણસી પ્રતિબંધમાં તાકીદની સુનાવણી માટે હાઈકોર્ટનો નિર્ણય. જ્ઞાનવાપીના ભોયરાના બેરિકેડ હટાવાયા. 31 વર્ષથી શૃંગાર આરતી અને દર્શનાર્થીઓ ઉમટી પડ્યા. તો આગામી 2 વર્ષમાં તમે કેવા વસ્ત્રો પહેરશો તેની આગાહી એઆઈ કરશે. રંગ, પ્રિન્ટ, ડિઝાઇન સુદ્ધાના ટ્રેન્ડ નક્કી કરશે. બ્લુમબર્ગ હવામાન જ નહીં, અર્થતંત્રની સ્થિતિથી પણ પસંદ જાણી શકાય છે. Vadodara માં એસઓજીની ટીમે ખોરાક શાખાને સાથે રાખી અને પહેલીવાર ખાણીપીણીની ચીજોની તપાસ કરી. ખાણીપીણીની ચીજોમાં નશીલા દ્રવ્યોની આશંકા, તો મહાકાળી સેવ ઉસળ સહિત 45 સ્થળે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અમેરિકાની સંસદમાં સોશિયલ Media પ્લેટફોર્મના સીઈઓએ માફી માંગી. એફબી, ઇન્સ્ટા થકી શોષણનો ભોગ બનેલા બાળકોના વાલી મને માફ કરે, ઝુકરબર્ગ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. તો 2014થી પહેલા ભારત આવવાની શરતમાં ફેરફાર થવાની શક્યતા. સીએએના નિયમો તૈયાર. નાગરિકતા મેળવવા માટે ઓનલાઈન અરજી થઈ શકશે. લુકઆઉટ નોટિસની સામે અશ્નીર ગ્રોવરની કોર્ટમાં અરજી. બેન્ચે કહ્યું, હજુ વાર છે, પછી આવજો. University higher payment unit commerce faculty ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો. તો યુનિવર્સિટીમાં સી ટીમ દ્વારા કેમ્પસ સેફટી અંગે ઓરિએન્ટેશન વિઝિટ યોજવામાં આવી.
કોરોના કાળમાં એક બિલ્ડર બીમાર થતા અન્ય ભાગીદારોએ ખેલ પાડ્યો. શ્રીજી ઇન્કના ચાર ભાગીદાર બિલ્ડરોએ ખોટી સહી કરી અને 17.30 લાખ બેંકમાંથી ઉપાડ્યા. ભાગીદાર કોર્પોરેટર સ્મિત આરદેશણા અને તેના ભાઈની ફરિયાદ, શાળા બનેવીની અટકાયત કરવામાં આવી. બરડા પંથકના ગામોમાં માવઠું પડતા ખેડૂતો ચિંતિત બન્યા છે. કમોસમી વરસાદથી 24,860 હેક્ટરમાં જીરુના પાકને નુકસાનની ભીતિઓ સેવાઈ રહી છે. Gujarat જળપ્લાવિત પ્રદેશની દ્રષ્ટિએ સૌથી સમૃદ્ધ. દેશમાં 15.26 મિલિયન હેક્ટર પૈકી રાજ્યમાં 23% વિસ્તાર જોવા મળ્યો છે. ડેડિયાપાડાના ધારાસભ્ય 40 દિવસે હાજર તો જામીનના 10 દિવસ બાદ જેલમાંથી બહાર. ચૈતર એકલા ગાંધીનગરની વાટે ભરૂચ જિલ્લામાં પ્રવેશબંધી હોય પાટનગર રવાના થયા. વિદેશી રોકાણને વેગ આપવા માટે અનેક દેશો સાથે દ્વિપક્ષીય સંધિઓ ઉપર વાટાઘાટો. ઇન્ફ્રા ખર્ચ વધવાથી દેશની ઇકોનોમીમાં ઝડપી તેજી જોવા મળશે. તો વૈશ્વિક સ્તરે ભારત ઝડપી ગ્રોથ સાધી રહ્યું છે અને તેની પાછળનું મુખ્ય કારણ મૂડી ખર્ચમાં વધારો જોવા મળ્યો છે. બજેટમાં મૂડી ખર્ચને 11.1% વધારી અને 11,11,111 કરોડ કરવાની જાહેરાત. જીડીપીના 3.4% રહેશે. રાજકોષીય ખાદ્યને ઘટાડવાનું લક્ષ્ય હાંસલ થઈ શકશે, નિષ્ણાંતોનો સૂર. સ્પોર્ટ્સમાં જોઈએ, બીજી ટેસ્ટ આજથી વિશાખાપટ્ટનમમાં. ઇંગ્લેન્ડે ટીમમાં બે ફેરફાર કર્યા છે. ઇંગ્લેન્ડ ફરીવાર ત્રણ મુખ્ય સ્પિનર, એક પેસરની સાથે રમશે. રણજી પાંચમો રાઉન્ડ આજથી, પૃથ્વી શો મુંબઈ ટીમમાં સામેલ જોવા મળશે. 5મી ફેબ્રુઆરી આંતરિક ચૂંટણીની ઇમરાનની પાર્ટીની જાહેરાત પાકિસ્તાનમાં. તો પાકિસ્તાનના બે પ્રાંતોમાં ઇમરાનના ઉમેદવારો પ્રચંડ જીત તરફ જોવા મળ્યા છે. નવાઝને સમર્થન આપવા સૈન્ય ઇમરાન ખાનના અપક્ષ ઉમેદવારોને ફરજ પાડશે. બેલ્જિયમમાં ખેડૂતોના દેખાવો અને જર્મની એરપોર્ટ પર હડતાલ જોવા મળી. બોટ દુર્ઘટના, Vadodara માં 14 લોકોના મોતની ઘટનામાં ડીઓએ સ્કૂલની જવાબદારી નક્કી કરી. ન્યૂ સનરાઈઝ સ્કૂલની માન્યતા રદ કરવા માટે ડીઓની શિક્ષણ નિયામકને ભલામણ કરવામાં આવી છે. 10,000 કે તેથી વધુ દંડ કરવા સૂચના, તો જવાબદાર શિક્ષકોની સામે શિસ્તભંગના પગલાં ભરવામાં આવશે. તો હવે જોઈએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ. મોદી સરકાર 2.0નું છેલ્લું વચગાળાનું બજેટ, કરવેરામાં કોઈપણ ફેરફાર નહીં. હમણાં આવજો, રામ રામ, જુલાઈમાં બાકી કામ. આ લેખાનુદાન હતું. પૂર્ણ કક્ષાનું બજેટ જુલાઈમાં રજૂ કરવામાં આવશે. 40,000 જેટલી સામાન્ય રેલવે બોગીઓને વંદે ભારત ટ્રેનોની બોગીઓ જેવી બનાવવામાં આવશે.
નાણાકીય વર્ષ 2024-25 માટે 50,000 કરોડના વિનિવેશનું લક્ષ્ય જોવા મળ્યું છે. તો ખાડોદરાના 15 ફૂટ ઊંડા ખાડામાં, એટલે કે Vadodara હવે તો ખાડોદરા જ કહી શકાય, ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે, ભૂવાઓ જોવા મળી રહ્યા છે. તો ખાડોદરાના 15 ફૂટ ઊંડા ખાડામાં યુવક બાઇકની સાથે ખાબક્યો. કામ કરી રહેલા બે શ્રમિકો ઉપર બાઇક પડી. Gujarat પોલીસ જાસૂસી કાંડ સહિત 46 ગુનામાં 11 મહિનાથી વોન્ટેડ ભરૂચનો નયન ઉર્ફે બોબડો બુટલેગર બોબડાને અમદાવાદ એલસીબીએ ઝડપી પાડ્યો છે. સીતારામનનું અત્યાર સુધીનું સૌથી ટૂંકું બજેટ પ્રવચન માત્ર 56 મિનિટમાં જ પૂરું થઈ ગયું. બજેટ ભાષણમાંથી આ વખતે તમિલ કાવ્યો અને સુભાષિતો ગાયબ હતા, તો પ્રેક્ષક ગેલેરીમાં પાંખી હાજરી જોવા મળી. બજેટના દિવસે શેર બજાર તૂટતા જ સેન્સેક્સ લપસ્યો, તો મેટલ અને કેપિટલ ગુડ્સ શેરોમાં ઘટાડો જોવા મળ્યો. બજેટે અપેક્ષાઓ પૂરી નહીં કરી તેમ છતાં ચુનંદા શેરો ઉછળવાનું ચાલુ રહી શકે છે. આણંદની કન્સલ્ટન્સીએ કરોડોની છેતરપિંડી આચરી. એલસીબીએ સવા મહિના પહેલા હાઈસ ગ્લોબલ કન્સલ્ટન્સી પ્રાઇવેટ લિમિટેડમાં દરોડો પાડ્યો હતો, જેમાં બેની ધરપકડ અને એક વિદેશ ફરાર થયો હતો. સાવલીના સફાઈ કર્મીઓ વિવિધ માંગણીના મુદ્દે હડતાલ પર. સાવલી નગરપાલિકાના સફાઈ કામદારોને છેલ્લા 4 મહિનાથી પગાર ન ચૂકવાતા હડતાલનું જે શસ્ત્ર છે ઉગમતા જ ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળ્યા. દાહોદ તાલુકાના મોટા વાંદરિયા ગામે એક વ્યક્તિ ઉપર દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો. ખેડામાં નવી દિવાલ 7 જ દિવસમાં તૂટતા હોબાળો જોવા મળ્યો. ખેડા નગરપાલિકાના વિકાસના કામોમાં ભ્રષ્ટાચારનો ભાંડો ફૂટ્યો. મામલતદારને આવેદનપત્ર આપી અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ખેતી જમીન સુધારા વિધેયક વિધાનસભામાં પસાર. દેશમાં Gujarat એક એવું રાજ્ય છે કે જ્યાં કૃષિ અને ઉદ્યોગનો વિકાસ દર સરખો છે, આચાર્ય દેવવ્રતે જણાવ્યું. મહિલા, ખેડૂત, યુવા અને ગરીબોને ઉર્જા આપનારું બજેટ, સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે. પાદરાની ઘટનામાં મૂળ સુધી પહોંચવા માટે તજજ્ઞોની મદદ લેવામાં આવશે. કંપનીના ઈટીપીમાં બ્લાસ્ટ અચરજ પમાડે તેવો, તો ઇન્ડસ્ટ્રીયલ સેફટી અને હેલ્થ ડિપાર્ટમેન્ટ તેને લઈને પ્રશ્ન ઊભો થયો છે. એસઓજી પોલીસ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો સપાટો. શહેરમાં 45 જેટલી ખાણીપીણીની દુકાનો અને પાનના ગલ્લામાં ચેકિંગ કરવામાં આવ્યું. સ્પોર્ટ્સમાં વાત કરીએ, ઘાયલ ભારતીય ટીમ વ્યૂહરચના બદલી અને ઇંગ્લેન્ડની સામે મેદાને પડશે. કોહલીની બેટિંગમાંથી સતત શીખવાનો પ્રયાસ કરતો રહ્યો છું, રજત પાટીદારે કહ્યું.
આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી રાજ્યમાં ટ્રાન્સફર કરવામાં આવી રહી, તો કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો છે. Vadodara શહેર જિલ્લામાંથી 14 પીઆઈ અને 42 પીએસઆઈની બદલી કરવામાં આવી છે. ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર ન થતાં નોકરિયાત વર્ગને આંશિક રાહત જોવા મળી છે. વચગાળાના બજેટમાં મોટી વાતો, મધ્ય Gujarat માટે કોઈ મોટી જાહેરાત નથી કરવામાં આવી. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની હેડલાઇન્સ. બજેટ 2024. ગઈકાલે બજેટ બહાર પાડવામાં આવ્યું. સીતારમણ દ્વારા લોકોની અપેક્ષાઓનું સીતાહરણ જોવા મળ્યું. મેટ્રોની ઝડપે થઈ રહેલા વિકાસના ભરોસે કરવેરામાં અનેક રાહતોની રાહ જોતો દેશ નિરાશ. મોદી સરકારના વચગાળાના બજેટમાં થયેલી મહત્વની જાહેરાતો. 2024માં વધુ મકાનો, રસ્તાઓ, કોઈ ટેક્સ રિવિઝનનો પ્રસ્તાવ નથી. તો સરકાર 2047 સુધીમાં ભારતને વિકસિત દેશ બનાવવા માટે કામ કરી રહી છે, નાણાપ્રધાન દ્વારા કહેવામાં આવ્યું. નાણામંત્રીએ લોકસભામાં રજૂ કરેલા બજેટમાં ટેક્સમાં કોઈ રાહત નહીં, ઉદ્યોગકારો માટે કોઈપણ મોટી જાહેરાત કરાઈ નથી. બજેટથી વેપારીઓ અને ઉદ્યોગકારોમાં નિરાશા જોવા મળી. સ્કૂલો પાસે ચા નાસ્તામાં નશીલો પદાર્થ ભેળવાય છે તે હાલ પ્રશ્ન ઊભો થયો છે. તમામ જે ખાણીપીણીની લારીઓ છે ત્યાં ફૂડ વિભાગ દ્વારા, એસઓજીની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના જુદા જુદા વિસ્તારોમાં 45 ચા નાસ્તાની દુકાનોમાં પોલીસના ચેકિંગથી વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો. સાવલીમાં સફાઈ સેવકોનું ઉગ્ર વિરોધ પ્રદર્શન. પાલિકાના હોદ્દેદારોએ સફાઈ હાથ ધરતા કામદારોએ હલ્લાબોલ મચાવી અને હુરિયો બોલાવ્યો. ટેલિગ્રામમાં ટાસ્ક પૂરા કરવાના પાર્ટ ટાઈમ જોબમાં વેપારીને છેતરી 82.67 લાખ પડાવી લેનાર ત્રિપુટી ઝડપી પાડવામાં આવી છે. તો દાહોદમાં બબ્બે ડેમોનું પાણી આવતું હોવા છતાં પણ દાહોદવાસીઓને રોજ પાણી ક્યારે મળશે તે સવાલ ઊભો થયો છે. રોજ પાણી આપવાના નેતાઓના વચનો માત્ર ભાષણ પૂરતા સીમિત. બોડેલી ટાઉનમાં ગ્રામ પંચાયત દ્વારા ઠેર ઠેર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા, તો ગ્રામ પંચાયતની 56 આંખો સતત નજર રાખશે. સૂર્યોદય યોજના અંતર્ગત 1 કરોડ મકાન ઉપર રૂફટોપ સોલાર યોજનાથી સુરતના ઉદ્યોગોને બખા. દેશમાં 10માંથી 6 ઘર પર સુરતમાં બનેલી સોલાર પેનલો લાગશે તો 75,000 કરોડનો ધંધો મળશે. કેન્દ્રીય બજેટને મુખ્યમંત્રી અને પ્રદેશ ભાજપા પ્રમુખ પાટીલે વખાણ્યું. સોલાર રૂફટોપની નવી યોજનાથી Gujarat ને ફાયદો થશે. 361 જગ્યા ખાલી, પણ પીજીવીસીએલે ભરતી ન કરતા 6000 ઉમેદવારના ભવિષ્ય અધ્ધરતાલ જોવા મળ્યા છે. 150થી વધુ પરીક્ષાર્થીઓની પીજીવીસીએલ કચેરી રજૂઆત કરવામાં આવી. પીજીવીસીએલના દેખરેખ નીચે જ વીજ ચોરી થવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ધ્રાંગધ્રા પંથકમાં ગેરકાયદેસર ટ્રાન્સફોર્મર ચલાવતા હોવાની ફરિયાદ કરવામાં આવી છે.
સ્પોર્ટ્સમાં વાત કરીએ, ભારતીય સેનાના સુબેદાર તરીકે ફરજ બજાવતા વિષ્ણુ સરવને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ઇતિહાસ રચ્યો છે. વિષ્ણુ સરવન બીજી વખત ઓલિમ્પિક માટે ક્વોલિફાય થયા છે. તો અગ્નિએ સિક્કિમ માટે રણજીમાં ડેબ્યુ મેચમાં પ્રથમ જ સદી ફટકારી હતી. 12મી ફેલના ડિરેક્ટરના પુત્ર અગ્નિ વિનોદે 5 મેચમાં ખાસ રેકોર્ડ બનાવ્યો. ચૂંટણીના થોડા મહિના પહેલા 1 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના બીજા કાર્યકાળનું અંતિમ બજેટ રજૂ કર્યું. આઝાદી બાદ દેશની ટેક્સ સિસ્ટમમાં કેટલો અને કેવો ફેરફાર આવ્યો? તો ભારતમાં લોકો માટે સોનું એ ફક્ત શૃંગારની વસ્તુ નથી, તેની સાથે રોકાણ કરવા માટે પણ બેસ્ટ ઓપ્શન. મોદી સરકારના શાસનમાં સોનાના ભાવમાં 126%નો વધારો થયો છે. બોલિવૂડની વાત કરીએ તો ઊંડા શ્વાસ લેવાની કસરત કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે તેવું હિના ખાનનું કહેવું છે. અભિનેત્રી હિનાએ વર્કઆઉટ સેશનના વિડીયો શેર કર્યા. તો આતિફ અસલમ 7 વર્ષ પછી બોલિવૂડમાં વાપસી કરી રહ્યો છે. વચગાળાના બજેટ પરના નાણાપ્રધાનના ભાષણના મુખ્ય અંશો. ભૌતિક, ડિજિટલ અને સામાજિક માળખાકીય સુવિધાઓના વિવિધ સ્વરૂપોમાં નોંધપાત્ર સુધારાઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. Vadodara માં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 20 જર્જરિત સ્કૂલોને તાત્કાલિક બંધ કરી દેવાની નોટિસ આપવામાં આવી. તો કોર્પોરેશનની 20 સ્કૂલોના 10,000 બાળકોને જીવનું જોખમ જોવા મળ્યું. જ્યાં સુધી સ્કૂલની ઇમારતનું સમારકામ નહીં થાય ત્યાં સુધી વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાની વિચારણાઓ થઈ રહી છે. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. મોદી સરકારનું ચૂંટણી પહેલા વચગાળાનું બજેટ. નાણામંત્રી સીતારમણે સતત છઠ્ઠું બજેટ રજૂ કર્યું. નિર્મલા બજેટ કર માળખું યથાવત, ઇન્ફ્રા રડાર પર. 1 કરોડના નાના કરદાતાઓને મોટી રાહત. 2009 પહેલાની 25,000ની તો 2014 પહેલાની 10,000ની IT demand રદ. લોકસભાની આવનારી ચૂંટણીના કાઉન્ટડાઉન શરૂ થતાં જ બદલીનો દોર શરૂ થયો છે. Vadodara સહિત 6 જિલ્લામાંથી 44 પીઆઈની બદલી કરવામાં આવી. બજેટમાં ઉદ્યોગો માટે પણ ખાસ કોઈ જોગવાઈ નહીં. કેન્દ્રીય બજેટમાં ઇન્કમટેક્સમાં રાહત ન મળતા ઉદ્યોગકારો નિરાશ જોવા મળ્યા છે. તો ગિફ્ટ આઈએફએસસીમાં આવેલા કંપનીઓ માટે ટેક્સ બેનિફિટ 1 વર્ષ સુધી લંબાવવામાં આવ્યો છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ સતત ત્રીજી વખત બજેટ રજૂ કરશે. આજે Gujarat સરકારનું બજેટ, તેનું કદ 3.30 લાખ કરોડ રહેવાની હાલ ધારણાઓ સેવાઈ રહી છે. તો જાન્યુઆરીમાં જીએસટી વેટની આવક 8,922 કરોડ આવકની સાથે બીજા ક્રમે જોવા મળી છે. તો Gujarat માં જીએસટીની આવક ચાલુ વર્ષે જાન્યુઆરી સુધીમાં 89,765 કરોડ થઈ છે.
જીઈબીની નજીક વિનાયક બસની અડફેટે એક્ટિવા ચાલક વૃદ્ધનું મોત નીપજ્યું છે. બે માર્ગ અકસ્માતના બનાવોમાં બે વ્યક્તિઓના મોત થયા છે. તો હવે ગૃહ વિભાગના ઇન્ચાર્જ એસીએસ પંકજ જોશીને સહિત 20થી વધુ આઈપીએસ બદલાશે. ગાંધીધામમાં શ્રીરામ કિરણ ગ્રુપ પર આઈટીનું મેગા સર્ચ, 200 કરોડના બેનામી વ્યવહારો મળ્યા છે. કેન્દ્રીય બજેટના દિવસે જ બજારે તેજી મંદી વચ્ચે ઝોલા ખાધા પછી દિવસને અંતે સેન્સેક્સ, નિફ્ટી નજીવા ઘટાડાની સાથે બંધ. પીએસયુ બેંકમાં તેજી જોવા મળી છે. એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટી ખાતે અમદાવાદના કલાકારોએ બનાવેલા ચિત્રો પ્રદર્શન અર્થે મૂકવામાં આવ્યા. તો કલાકારોએ પોતાની ભક્તિ, જીવનના અનુભવોને નિચોડ અને લાગણીઓને કેનવાસ પર ઉતારી. સ્ટોક સ્પેસિફિક અપ્રોચ રાખી વેપાર કરવો. 71,498 અને 71,348 ઘટાડે મહત્વના ટેકા ધ્યાનમાં રાખવા. વિધાનસભામાં સર્વાનુમતે ત્રણ કાયદામાં સુધારો પસાર થયો. પબ્લિક ટ્રસ્ટ સખાવત હેતુસરની કંપનીની જમીન એને કરાવવા સરકારે રસ્તો કાઢ્યો છે. શહેર ટ્રાફિક પોલીસની નવતર અભિગમ જોવા મળ્યો. બાળકોમાં ટ્રાફિક અવેરનેસ આવે તે માટે ચિલ્ડ્રન પાર્ક તૈયાર કરવામાં આવ્યો. ટ્રાફિક પોલીસ દ્વારા તૈયાર કરાયેલો રાજ્યમાં પ્રથમ ટ્રાફિક ચિલ્ડ્રન પાર્ક. સ્પોર્ટ્સ બજેટમાં પણ વધારો. ખેલો ઇન્ડિયાને 900 કરોડ મળશે. 340 કરોડના વધારાની સાથે સ્પોર્ટ્સ બજેટ 3737 કરોડનું થયું. તો નારણપુરા કોમ્પ્લેક્સ માટે 3000 કરોડનું બજેટ. ભારત રિવર્સ શોટ્સના સહારે આજથી ઇંગ્લેન્ડની સામે બીજી ટેસ્ટ. 2023ના 2.4 લાખ કરોડ રૂપિયાના બજેટની સામે આ વખતે રેલવેને 2.55 લાખ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ગૃહ કરતા સંરક્ષણ મંત્રાલયને ત્રણ ગણું બજેટ. સંરક્ષણ બજેટ 3.4% વધી અને 6.60 લાખ કરોડ થયું છે. ખેડૂતો માટે આત્મનિર્ભર તિલહન અભિયાન, નેનો ડીએપીનો વિસ્તાર. વચગાળાના બજેટમાં કૃષિ કિસાન કલ્યાણ મંત્રાલય માટે 1.27 લાખ કરોડની ફાળવણી કરવામાં આવી. તો ચીનને પછાડી ટેકનોલોજીની દુનિયાનું કિંગ બનશે ભારત. માતા વૈષ્ણવ દેવી મંદિર બરફની ચાદર નીચે ઢંકાયું. ઈડીએ સોરેનને પીએમએલએ કોર્ટમાં રજૂ કરી અને 10 દિવસના રિમાન્ડ માંગ્યા. તો હેમંત સોરેન સરકારી જમીનો ઉપર કબજો કરતી સિન્ડિકેટનો હિસ્સો. સુપ્રીમે હાઈકોર્ટ સમક્ષ જવા કહેતા જ મુસ્લિમ પક્ષે હાઈકોર્ટમાં અરજી કરી છે. જ્ઞાનવાપીમાં પૂજા અટકાવવા માટે મુસ્લિમ પક્ષ હાઈકોર્ટ પહોંચ્યો છે. વાસણા રોડ પર પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની નિષ્કાળજીને લઈને પાણીની લાઇન લીકેજ થતા ખોદેલા ખાડામાં બાઇક સાથે યુવક ખાબક્યો. તો હરણી બોટ દુર્ઘટનામાં બે જવાબદાર ન્યૂ સનરાઈઝ સ્કૂલ પર પણ હવે ગાજ વરસશે. સ્કૂલની મંજૂરી રદ કરવા માટે ડીઓને શિક્ષણ વિભાગને ભલામણ કરવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.